સિયારામ બાપા, સિયારામ. આજ તો બહુ ખરાડ આજ મળે છે એમ તો. 2-3 દિવસથી વરસાદ હતો, આજ ખરાડ એમ તો છે.
આ બપોરે હટ જાગી ગયો તો હુઈ ન જાય, હુઈ ગયો.
હા, વાંધો નહીં, ભલે નહીં તો આનંદ કોઈ ગયો હતો.
હુઈ જાય. ફોન કરવા ગયો તો મને ખબર જ નહીં, લગભગ તો હુઈ જવાનું. આ જાગ્યો ક્યારે વહેલો હુઈ ગયો, વહેલો જાગ્યો કાંઈ ન.
હાલો, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ ભાઈ. કેમ છે બધાને? મજા મજા? અત્યારે આપણે લાઈવ બતાવી છે, જો અત્યારે જોતા હોય તો. કાલ ચંદ્રગ્રહણ હતું, બહુ જોરદાર મોટું કે છે ચંદ્રગ્રહણ હતું. આજે પણ સમાચાર એવા છે કે કચ્છના નાના મોટા રણમાં બહુ વરસાદ પડ્યો સારો એમ કે છે બધા. કચ્છમાં તો આજ સારો વરસાદ વરસ્યો છે. ધરતી રે માથે રે હેમર હાલી, ધરતી માથે હેમર હાલશે એમ આજ પંજાબની માલપા એમ કહે છે કે જે વરસાદ પડ્યા હતા અને એ ભાઈ હોનારત જે થયું છે, હું એની વાત કરવી, કારણ કે ભગવાન ક્યાંક ક્યાંક અતિવૃષ્ટિ કરાવી દેશે તો ક્યાંક ધીમો વરસાવે છે. તો એને જે પંજાબમાં જે વરસાદ હોનારત થયું એ ભલામણીઓ જોવો તો ખરા કેવું થયું છે, ખેગાળો કરાવી નાખ્યો. પાવાના ડુંગરે એ મહાકાળી બિરાજે, એ માળે હાજરા હજુર તું દેવી મોરીમાં, પાવાનો ડુંગરો વાલો લાગે મને, પાવાનો ડુંગરો વાલો લાગે. હા હા હા, શું એની વાત કરવી ભલામણ હે? નવલા આવે છે માના નોરતા. તો અત્યારે બધો ટાઈમ એવો લાગે છે કાંઈ વાંધો નહીં, અંધારું પડતું હોય તો આપણે હવે ઘડીક રહીને. ક્યાં વિજયભાઈ ની બધા ક્યાં છે?
કોને વળી અત્યારે અંધારું પડે?
હે, અત્યારે આપણે તો અહીંયા અત્યારે નથી હરખું દેખાતું લાઈવમાં.
કોને વળી અટાણે? બાયણું ખોલી નાખો ને પણ. તોય થોડુંક અંધારું.
તો અત્યારે મને કોમેન્ટ કરે તો લખેલું વાંચતા એમાં કેવા એવું છે. પારે વડા ઉડી જાજે અંબે માના દેશ, એવા ગરબા હવે આવશે બાબા હો. ગળ ધરેથી માજી નિસરિયા આવ્યા છે માટેલ ગામ રે હા, આવ્યા રે માટેલ ગામ રે હા. ધરો માટેલિયો ને, ધરો માટેલિયો ને ધામ સે ખોડિયાર માતનાર હા, નાસે થાન ખોડિયાર માના હા. ગળધરેથી માજી નિસરિયા આવ્યા છે માટેલ ધામ રે હા, આવ્યા છે માટેલ ધામ રે હા. કારણ કે જે માં ભગવતીના નોરતા આવે છે એટલે જે લાઈવમાં જોડાણા એ કોમેન્ટ કરજો ભાઈ. ખૂબ ખૂબ આભાર. ક્યાંથી આપ જોડાણા છો અને લાઈવ અત્યારે જોઈ રહ્યા છો તો કોમેન્ટ કરી દેજો ભાઈ.
સુઈ ગયો. સવારમાં જાય ટાઈમ થઈ ગયું.
ઘણા માણસો આપણે જોઈએ તો અમુક માનતાઓ જે કરી છે, કેવી કઠિન પરીક્ષા કરતા જતા હોય એવી આમ જોઈએ તો એમ થાય કે કોઈ પગપાળા જતા હોય, કોઈ ગોટિયા ઊંધા ખાતા ખાતા જતા હોય, કોઈ દંડવત કરતા કરતા જતા હોય. કેવી ભગવતી માતાજી રામદેવરા અમુક અત્યારે જે જાય છે, એક ભાઈ મેં જોયું એનો તો એ પણ ગોટિયા ખાતા ખાતા રામદેવરા સુધી પહોંચવા કેટલી અઢળક શ્રદ્ધા છે બાબા રામદેવ માથે.
હા.
કોમેન્ટ કરી દો ભાઈ, જે લાઈવમાં જોડાણા છો એ બધા. શું છે બીજું? બોલો બોલો, શાંતિ? વરસાદ પાણી કેવા છે? કોમેન્ટમાં જરૂર કયો.
આનું હાનું દુખે છે. એ આધા સીસી હોય તો હાનું હાનું દુખે ને એટલે આધા સીસી નું દુખે. હાંજે હાંજે જ ચડે છે.
હોય ને એ હવારમાં બપોર સુધી સડે, બપોર કે ઉતરતું જાય.
તો બહુ નહીં હોય. નકર નહીં તો હાંજે હાંજે ઉતરતો હોય તો આધા સીસી ચડે.
ના ના, અત્યારે આધા શીશી સાંજે નો, એ ગરમીનું હોય.
ગરમીનું હોય.
જે લાઈવમાં જોડાણા છો ભાઈ, કોમેન્ટ તો કરો, ક્યાંથી જોઈ રહ્યા છો લાઈવમાં? હે? ના ભાઈ, એક ભાઈ હતા ને.
દવા ગરમ બહુ પડે.
હે?
માથાની કોઈ ટીકડી પણ ન લેવાય, બહુ ગરમ પડે.
હા.
બાપ પાસે ગમતી નથી મને, જરીક જરીક વાળ માથું દુખે ને તોય. પછી રાતે ઊંઘ આવી જાય તોય હળવું પડી જાય.
શું હાલે છે ભાઈ? વરસાદ પાણી છે? કોમેન્ટ કરો, કેવો વરસાદ પાણી છે તમારે? અને આજ હતો કે નહીં તો? ક્યાં વધારે દુખે છે કે આમ થોડું થોડું? એ આ તમે અત્યારે ઓલું જે હેઠું માથું રાખીને ઢહડતા હો ને એટલે એમ વધારે દુખવા મળે.
આ બાજુ આમ બે બાજુ કે આ આમ બધા હા, તે ગરમી.
માખણ સોપડી દો કા ઘી હુતી વખતે.
કાન વાંહે કંઈક તેલ ચોપડે તો.
હા, એ પાકલ તેલ હોય તો હાલે.
આ માથાનું તેલ હોય ને પાકલ, પાણીના બે એમ વાહે કાન પાછળ ચોપડવાનો.
હા,
તોય કે છોકરું માથું દુખતું હોય તો કે
ફેર પડી જાય તરત. હા, હાલો ભાઈ, જે લાઈવ જોવો છો એ કોમેન્ટ તો કરો. તો હવે અંધારપટ છે એટલે બહુ ખૂટતું નહીં એવું લાગે, એટલે એ ભાઈ વિયા જતા લાગે, કોમેન્ટ નથી કરી શકતા, કારણ કે દેખાતું નથી ને બહુ. એટલે.